નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ઓગણત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની નવા ધાણાની આવકની વાત કરીએ તો નવા ધાણાની આજે લગભગ અઠ્યાવીસો ગુણી આસપાસની નવા ધાણાની આવક જોવા મળી રહી છે. મિત્રો, આવકમાં ઘણો વધારો જોવા મળ્યો છે. જૂના ધાણાની વાત કરીએ તો મિત્રો, જૂના ધાણામાં પણ સારી આવક જોવા મળી છે. પંદરસો ગુણી આસપાસની જૂના ધાણાની પણ આવક આજે જોવા મળી રહી હતી મિત્રો. અને તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે, રૂબરૂ હરાજીમાં જાણસી. ના માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ કેવા રહી છે આજના ધાણાના બજાર ભાવ. છવ્વીસો ને એકાવન રૂપિયાના ભાવ છે આ માલના, છવ્વીસો ને એકાવન રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે, કલરની વાત કરીએ તો એકદમ લીલવણી કલર છે, પોપટી માલ છે, માલમાં કાંઈ ન ઘટે. હવાની વાત કરીએ તો બિલકુલ હવા નથી, એકદમ સૂકો માલ છે. અને વકલની વાત કરીએ તો મિત્રો, લગભગ બાવીસથી ત્રેવીસ ગુણી આસપાસનો વકલ છે આનો અને ક્વોલિટી સારી છે. છવ્વીસો ને એકાવન રૂપિયામાં ક્વોલિટી વેચાણી. બાવીસો રૂપિયા પૂરા થયા છે આ માલના, બાવીસો રૂપિયાના પૂરા થયા છે. અને ધાણાની ક્વોલિટી છે, બાવીસો રૂપિયા પૂરા થયા છે અને ધાણીની ક્વોલિટી છે. આની અંદર કોક દાણો ખાખી દાણો જોવા મળી રહ્યો છે. બાવીસો રૂપિયાનો પૂરો છે. અને વકલની વાત કરીએ તો વકલ એ મોટો છે, લગભગ પચાસ ગુણી આસપાસનો વકલ છે મિત્રો. આના બાવીસો રૂપિયા પૂરા આવેલા છે મિત્રો. ખેડૂ અને કેટલી ગુણી લઈને આવ્યા હતા અને શું ભાવ આવ્યો? ત્રેવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે આ માલના, ત્રેવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ક્વોલિટી ધાણીની ક્વોલિટી છે. અને કલરની વાત કરીએ તો કલરમાં સારો છે અને એકદમ સૂકો માલ છે. આની અંદર અમુક કોક દાણો ખાખી કલરનો જોવા મળી રહ્યો છે, બાકી કલરમાં સારો માલ છે અને કોક ઝીણો ડાખરી પણ જોવા મળી રહી છે. બાવીસો ને એક રૂપિયાનો ભાવ છે આ માલના, બાવીસો ને એક રૂપિયાના ભાવ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો ધાણીની ક્વોલિટી છે, બાવીસો ને એક રૂપિયામાં આ ક્વોલિટી વેચાણી છે. અને કલરની વાત કરીએ તો કલરવાળો માલ છે. આની અંદરમાં અમુક દાણો કોક દાણો ખાખી કલરનો જોવા મળે છે. હવાની વાત કરીને તો ભેજ વગરનો માલ છે મિત્રો, હવા બિલકુલ જોવા નથી મળતી, સૂકો માલ છે. એકવીસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આ માલના, એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે, એકવીસો ને છોતેર રૂપિયાના ભાવ થયા છે. એકવીસો ને છોતેર રૂપિયાનો ધાણીની ક્વોલિટી છે, એકવીસો ને છોતેર રૂપિયામાં વેચાણી છે. હવાની વાત કરીએ તો આમાં હવા બિલકુલ નથી અને કોક દાણો ખાખી જોવા મળે છે, બાકી એકદમ લીલવડો લીલવણી માલ છે.
ઓગણીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ઓગણીસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તેની ક્વોલિટીની વાત કરીએ તો તમે જોઈ શકો, ક્વોલિટી ધાણીની છે. ઓગણીસો ને એકવીસ રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે. અને હવાની વાત કરીએ તો મિત્રો, સેજ આની અંદર ભેજ જોવા મળી રહ્યો છે. અને કલરની વાત કરીએ તો કલરમાં માલ છે, પણ હવાની અંદરમાં ટાઢા માલ જોવા મળી રહ્યો છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. આ માત્ર સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. ધાણાની ક્વોલિટી છે. સત્તરસો ને છવ્વીસ રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી ધાણાની. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. આ માલ ધાણાની ક્વોલિટી છે. સોળસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. તે હવા કલરની વાત કરીએ તો મિત્રો, હવા તો આમાં જોવા મળે છે અને કલરની વાત કરીએ ને તો મિત્રો, આમાં લીલો કલર ને ખાખી કલર, બે કલરના દાણા મિક્સમાં જોવા મળી રહ્યા છે.